નમસ્કાર મિત્રો, Learn To Revive channel પર આપનું સ્વાગત છે. આજે આપણે સાયન્સ ક્વિઝ નવ અંતર્ગત ધાન્ય અનાજ વિષયના એમસીક્યુની ચર્ચા કરીશું. એક, કયો પાક કોર્ન નામથી પ્રચલિત છે? એ ચોખા, બી મકાઈ, સી ઘઉં, ડી જુવાર. સાચો જવાબ થશે બી મકાઈ. બે, ક્રોસિંગથી તૈયાર કરેલ સૌપ્રથમ ધાન્ય ટ્રિટિકેલ છે તે કયા ધાન્યોમાંથી ઉત્પાદન કરેલ? એ ઘઉં અને ચોખા, બી ઘઉં અને મકાઈ, સી મકાઈ અને ઓટ, ડી ઘઉં અને રાઈ. સાચો જવાબ થશે ડી ઘઉં અને રાઈ. ત્રણ, મકાઈમાં કયા પ્રોટીનનું પ્રમાણ સૌથી વધુ હોય છે? A glutelin, B albumin, C prolamin, D globulin. સાચો જવાબ થશે ડી ગ્લોબ્યુલિન. ચાર, અનાજમાં કયો પોષક ઘટક વધુ માત્રામાં હોય છે? એ પ્રોટીન, બી ચરબી, સી કાર્બોહાઈડ્રેટ, ડી વિટામિન. સાચો જવાબ થશે સી કાર્બોહાઈડ્રેટ. પાંચ, ધાન્ય પાકોમાં પરાગનયન માટેનો મુખ્ય ઘટક પરિબળ એ પાણી છે, બી હવા છે, સી પક્ષી છે, ડી જીવજંતુ છે. સાચો જવાબ થશે બી હવા. છ, ઓટમાં કયું ખનિજ તત્વ વધુ પ્રમાણમાં હોય છે? A calcium, B iron, C phosphorus, D potassium. સાચો જવાબ થશે સી ફોસ્ફરસ. સાત, નીચેનામાંથી કયા પાકનો ગ્લાયસીમિક ઇન્ડેક્સ નીચો છે? એ બાજરો, બી ઓટ, સી બાર્નયાર્ડ બાજરી, ડી જુવાર. સાચો જવાબ થશે સી બાર્નયાર્ડ બાજરી.
આઠ, સેન્ટ્રલ રાઈસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આવેલું છે? એ કોલકાતામાં, બી કટકમાં, સી હૈદરાબાદમાં, ડી કાનપુરમાં. સાચો જવાબ થશે બી કટકમાં. નવ, અનાજ ધાન્યનો કયા વૈજ્ઞાનિક કુળ ફેમિલીમાં સમાવેશ થાય છે? એ ગ્રેમિની, બી માલવેસી, સી ફેબેસી, ડી એલિએસી. સાચો જવાબ થશે એ ગ્રેમિની કુળ. દસ, ભારતમાં કયા ધાન્યની ખેતી સૌથી મહત્તમ વિસ્તારમાં થાય છે? એ ચોખા, બી ઘઉં, સી મકાઈ, ડી જુવાર. સાચો જવાબ થશે એ ચોખા. આ સાયન્સ ક્વિઝની પીડીએફ મેળવવા માટે Learn to Revive Telegram channel join કરો અને આવા અન્ય વિડીયો જોવા માટે Learn To Revive ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.